ભરૂચ અને અંકલેશ્વરમાં ભાજપ દ્વારા મહારાષ્ટ્ર અને વાવમાં ભાજપની પ્રચંડ જીતને ફટાકડા ફોડી વિજય ઉત્સવ મનાવાયો હતો. શહેર અને તાલુકા ભાજપ વિજય ઉત્સવ કરી દેશમાં પેટા ચૂંટણીમાં મળેલી જીતને પણ વધાવી લીધી હતી. શિવસેના ગુજરાત પ્રદેશ દ્વારા પણ જીતને વધાવી હતી. મહારાષ્ટ્ર અને વાવ વિધાનસભામાં ભાજપની ભવ્ય જીત થઈ છે, ત્યારે અંકલેશ્વર તાલુકા અને શહેર ભાજપ દ્વારા મહારાષ્ટ્ર અને વાવની પ્રચંડ જીતનો જશ્ન મનાવ્યો હતો. તાલુકા અને શહેર ભાજપના હોદ્દેદારો અને કાર્યકરોમાં ખુશીનો માહોલ છવાઈ ગયો હતો અને આ પ્રચંડ જીતને ફટાકડા ફોડી વિજય ઉત્સવ મનાવાયો હતો. મહારાષ્ટ્રમાં ભાજપના મહાયુતિ ગઠબંધનની પ્રચંડ જીતને આવકારીને ગુજરાત પ્રદેશ શિવસેના દ્વારા મહારાષ્ટ્રની જનતાને શુભેચ્છા પાઠવી હતી. મહારાષ્ટ્રમાં ભાજપની આગેવાની હેઠળની મહાયુતિ ગઠબંધન જંગી બહુમતી સાથે ફરી સત્તા હાંસલ કરી છે. ભાજપ, એકનાથ શિંદેની શિવસેના અને અજીત પવારની એનસીપીએ સાથે મળીને કોંગ્રેસની આગેવાની હેઠળની મહાવિકાસ અઘાડીનો સફાયો કર્યો છે. મહાયુતિએ જોરદાર વાપસી કરી બે તૃતીયાંશ બહુમતી સાથે પુનરાગમન કર્યું છે. ત્યારે અંકલેશ્વરના અને ગુજરાત પ્રદેશ શિવસેનાના પ્રમુખ સતીશ પાટીલે આ ભવ્ય જીતને આવકારી છે અને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને અમિત શાહ લોકપ્રિયતાના કારણે મહારાષ્ટ્રમાં મહાયુતિ ગઠબંધનનો પ્રચંડ જીત થઈ છે, ત્યારે તેઓએ મહારાષ્ટ્રની જનતાને શુભેચ્છા પાઠવી હતી. મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણીમાં ભાજપે કુલ 149 બેઠક પર ચૂંટણી લડી હતી અને 130 બેઠક પર આગળ ચાલી રહી છે. જ્યારે વાવની પેટા ચૂંટણીમાં કોંગ્રેસે લગભગ જીતેલી સીટ ગુમાવી દીધી. મતગણતરીના છેલ્લા ત્રણ રાઉન્ડમાં કોંગ્રેસ પાછળ થઈને ભાજપના સ્વરૂપજી ઠાકોરની 2442 મતોથી જીત થઈ છે. વાવમાં વિધાનસભા અને મહારાષ્ટ્રમાં બીજેપી ચૂંટણી જીતી જતા સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને કાર્યકરોમાં આનંદનો માહોલ જોવા મળ્યો હતો. જેને લઈ ભરૂચ ભારતીય જનતા પાર્ટી દ્વારા જિલ્લા કાર્યાલય ખાતે આજરોજ મહારાષ્ટ્ર રાજ્ય, ગુજરાત રાજ્યની વાવ વિધાનસભા, ઉત્તર પ્રદેશ અને બિહારમાં ભાજપનો પ્રચંડ વિજય પ્રાપ્ત થતાં ફટાકડા ફોડી એકબીજાને મીઠાઈ ખવડાવી વિજય ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. જેમાં ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, શહેર પ્રમુખ પ્રકાશ પટેલ, જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, મહિલા મોરચા પ્રમુખ પ્રફુલ્લા દૂધવાલા, ઉપપ્રમુખ દક્ષા પટેલ સહિતના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
સમગ્ર દેશમાં મહારાષ્ટ્ર, ઝારખંડ, ઉત્તર પ્રદેશના ઉપચુનાવ, ગુજરાતની વાવ વિધાનસભા સહિત ઉત્તરાખંડ સહિત દેશના વિવિધ રાજ્યોમાં યોજાયેલી વિધાનસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનો જે જ્વલંત વિજય થયો છે, એની ઉજવણી કરવા માટે આજે ભારતીય જનતા પાર્ટીના ભરૂચના કાર્યકર્તા એકત્ર થયા છે. મહારાષ્ટ્ર જે દેશનું હાર્ટ છે, એમાં ભારતીય જનતા પાર્ટી અને એની એલાયન્સે, મહાયુટીએ જે પ્રકારે ક્લીન સ્વીપ કરી છે, 288માંથી 231 જેટલી બેઠકો મેળવીને એક ઇતિહાસ સર્જ્યો છે. એ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ, એમની નીતિઓ અને એમના જે નિર્ણયો છે એનું સમર્થન મહારાષ્ટ્રની જનતાએ કર્યું છે. એક रहेंगे તો સેફ रहेंगे, બટેંગે તો કટેંગે, આ ભારતીય જનતા પાર્ટીનું આપણી જે સામાજિક એકતા છે એને મજબૂત કરવા માટે અને સમગ્ર મહારાષ્ટ્રને સંગઠિત રાખીને દેશના વિકાસમાં જ મહારાષ્ટ્રનો વિકાસ છે, આ સૂત્રને સાર્થક મહારાષ્ટ્રની જનતાએ કર્યું છે. ત્યારે મહારાષ્ટ્રના અને દેશના નેતા નરેન્દ્રભાઈ મોદી, અમિતભાઈ શાહ, યોગી આદિત્યનાથજી, ભારતીય જનતા પાર્ટીનું પાર્લામેન્ટરી બોર્ડ, ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબ અને મહારાષ્ટ્રની મહાયુતિની ટીમને ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટી વતી આ જ્વલંત વિજય માટે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. વાવ વિધાનસભા જે ગુજરાતમાં એક પેટા ચૂંટણી હતી, એ પણ ભારતીય જનતા પાર્ટીએ કોંગ્રેસ પાસેથી આંચકી લઈને ગુજરાત ભારતીય જનતા પાર્ટીના 161 ધારાસભ્યોમાં એક પ્લસ કરીને હવે 182માંથી ભારતીય જનતા પાર્ટીના 162 ધારાસભ્યો થશે. Thank you.
હું ગુજરાત પ્રદેશ શિવસેના પ્રમુખ સતીશ પાટીલ. અત્યારે જે મહારાષ્ટ્રમાં શિવસેના અને ભારતીય જનતા પાર્ટીની જંગી બહુમતી જીત થવા જઈ રહી છે, થઈ જ ગઈ છે, તે બદલ તમામ મહારાષ્ટ્રની જનતાનું હાર્દિક અભિનંદન કરું છું. એમાં જે મહાયુતિ સરકારે જે કામ કર્યું છે લોકો માટે, ખેડૂતો માટે, જનતા માટે અને સૌથી વધારે તો બહેનો માટે જે લાડકી બહેન યોજના લાવ્યા છે, આવી અજુકા યોજના લાવીને મહારાષ્ટ્રની જનતાને જે બી તકલીફો હશે એ દૂર કરવા માટે મહાયુતિ સરકાર કટિબદ્ધ છે. અને અમારા મહારાષ્ટ્ર રાજ્યના લોકલાડીલા મુખ્યમંત્રી માનનીય શ્રી એકનાથ શિંદે સાહેબના નેતૃત્વમાં શિવસેનાએ આ એટલું સારું કામ કર્યું અને એટલું સારી બહુમતીથી જીતાઈ આવ્યા છે. આ શ્રેય મહાયુતિમાં માત્ર ને માત્ર શિંદે સાહેબને જ જાય છે કે શિંદે સાહેબ રાતના 3-3 વાગ્યા સુધી કામ કરતા હતા. કેમ કે જે કે દરેક નેતાએ કામ કર્યું છે, પણ શિવસેનાના શિંદે સાહેબે જે કામ કર્યું છે એના પડઘા અને એનો પડઘમના કારણે આ જંગી બહુમતીથી મહાવિકાસ આઘાડીને જીત મળી છે. અને સાથે સાથે અમારા એનડીએના ગઠબંધનના નેતા શ્રી માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને અમિત શાહ સાહેબ, એમનો બી ખૂબ ખૂબ હું એમના બી ખૂબ ખૂબ અભિનંદન કરું છું કે એમના બધા લોકપ્રિયતાના કારણે આ મહાગઠબંધનને લોકપ્રિયતાના કારણે મોટી જંગી બહુમતી મળી છે. અને સાથે સાથે ગુજરાતના લાગતા જે સીમા ઉપરના જે ગામડાઓ છે એમનો બી ખૂબ ખૂબ આભાર માનું છું, કેમ કે એ લોકોએ બી બહુ મહેનત કરી છે. એમ તો ગુજરાત મહારાષ્ટ્ર મામા માસી ભાઈ ભાઈ જેવા છે અને આ ફરી એકવાર મહાગઠબંધનને જે બહુમતી મળી છે તે બદલ હાર્દિક અભિનંદન. જય હિન્દ, જય ગુજરાત, જય શ્રી રામ, જય ભારત.
આજરોજ મહારાષ્ટ્ર વિધાનસભામાં ભાજપની ભવ્ય જીત બદલ અંકલેશ્વર વિધાનસભાના કાર્યકરો સાથે ફટાકડા ફોડી અને આનંદની લાગણી વ્યક્ત કરીએ છીએ. તે ગુજરાત વિધાનસભાની વાવ બેઠક પરથી ભારતીય જનતા પાર્ટી વિજય બદલ કાર્યકર્તાઓને અભિનંદન પાઠવીએ છીએ.